Vadodara શહેરના તાંદલજા વિસ્તારમાં આવેલ મદની મોબાઈલ કેરના દુકાન માલિક સામે એસઓજી દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. જૂના મોબાઈલ ફોન લેવેચ માટે એક રજિસ્ટર અને જેની નિભાવણી કરવી જરૂરી છે અને કાયદા મુજબ આવું ન કરવામાં આવ્યું હોય, એસઓજીની ટીમ દ્વારા આ અંતર્ગત કાર્યવાહી કરવામાં આવી છે. મદની મોબાઈલ કેર નામની દુકાન ધરાવતા દુકાન સંચાલક સામે જ પોલીસે અટકાયતી પગલાં ભરી કાર્યવાહી કરી છે. જૂના મોબાઈલ ફોન લેવેચ કરે તો દુકાનદારોએ જરૂરી છે કે જેની પાસેથી આ મોબાઈલ ફોન મેળવ્યો છે ને જેને આ વેચવામાં આવ્યો છે તેનું એક રજિસ્ટર તૈયાર કરવામાં આવે અને આ રજિસ્ટર રાખવામાં આવે, એની નિભાવણી કરવામાં આવે. આવું ન કરવામાં આવે ત્યારે એસઓજી કાર્યવાહી કરતી હોય છે અને તે જ અંતર્ગત મદની મોબાઈલ કેરના દુકાન માલિક સામે પણ કાર્યવાહી કરવામાં આવી છે.